ખાલી ધર્મ ભક્તિને લાડ લડાવ્યા? ધર્મ ભક્તિને માતા પિતાને એમ કે લાડ લડાવવાના, લાડ તો ન કહેવાય, પણ એમ કે
સુખ સુખ.
એને સુખ આપવું એમ. તો ધર્મ ભક્તિ વી ગયા પછી મહારાજનો જો અવતાર પૂરો થઈ ગયો હોય, અવતાર એ તો પૂરો થઈ ગયો, તો પછી મહારાજને પછી તરત જ જવું જોઈએ, વનમાં જવાને બદલે બરોબર આમ જવું જોઈએ અક્ષરધામમાં. તો એટલો જ જો હેતુ હોય તો ઓલા બધા હેતુ ખરા, એમાં ના નહીં, પણ આનુષંગિક હેતુ, પરમેનન્ટ હેતુ કયો, આનુષંગિક હેતુ કહેવાય. ગોપીઓને ભગવાને લાડ લડાવ્યા એ બરાબર છે, પણ જે કામ મારા ભગવાને આવીને કરવું હતું, ધર્મનું સ્થાપન કરવું હતું અને ઓલું કરવું હતું, એટલે મહારાજે આમાં એવું કીધું કે ઓલા હેતુના કે એ તો કોઈક બીજા આચાર્ય હોતે કરી શકે અસાધારણ, પણ મહારાજનો જે હેતુ હતો એ બીજા ન કરી શકે. મહારાજની પોતાની ઓળખાણ કરાવવી અને કારણ શરીરને દૂર કરી અને અક્ષરધામને પમાડવા એ કોઈ બીજા કરી ન શકે. એટલે મહારાજનો હેતુ, એટલે મહારાજે કારણ શરીર દૂર કરવા માટેના જે ચરિત્ર કર્યા હોય, પોતાની અસાધારણ ઓળખાણ એટલે ઇતર વિલક્ષણતા. બીજા અવતારો એ કર્યો હોય એ તો ઇતર સામાન્ય કહેવાય, પણ ઇતર વિલક્ષણ જે પોતે કાર્ય કર્યા હોય એ પોતાનો અસાધારણ હેતુ કરે. ઇતર સામાન્ય અને ઇતર વિલક્ષણ. ઇતર સામાન્ય બધા અવતારોમાં સામાન્ય હોય, ઐશ્વર્ય દેખાડે તો એ બધા અવતારમાં સામાન્ય હોય. મહારાજ કીધું બધા ભગવાનની મૂર્તિમાં જેમ લોહ ચુંબકમાં આકર્ષણ હોય એવું બધામાં આકર્ષણ હોય, તો એ ઇતર સામાન્ય થયું. ઐશ્વર્ય થયું એ ઇતર સામાન્ય થયું. પણ ઇતર વિલક્ષણતા હું મહારાજની બીજા અવતારો કરતા વિલક્ષણતા હોય એ મહારાજનો અસાધારણ હેતુ કહેવાય. અસાધારણ ઓળખાણ કયો કે અસાધારણ હેતુ કયો. અને એને માટે મહારાજે જે ચરિત્ર કર્યા હોય એને કરીને આ સંપ્રદાયની પુષ્ટિ થાય, સિદ્ધાંતોની પુષ્ટિ થાય. નહીં તો પુષ્ટિ થાય.
પોતાના ઈષ્ટદેવના જે જન્મથી કરીને દેહ મૂકવા પર્યંત ચરિત્ર, તેનું જે શાસ્ત્ર તેણે કરીને સંપ્રદાયની પુષ્ટિ થાય છે. તે શાસ્ત્ર સંસ્કૃત હોય અથવા ભાષા હોય, પણ તે જ ગ્રંથ સંપ્રદાયની પુષ્ટિ કરે.
સંપ્રદાય એટલે શું? સંપ્રદાય એટલે શું?
તો પછી સિદ્ધાંત એટલે શું? પરંપરા હોય તો પરંપરામાં તો ચોરાનો વંશ ખાલી જાય જ નહીં, એવું કે છે. ચોરાનો વંશ ખાલી જાય નહીં, તો ચોરાની પરંપરા એનો સંપ્રદાય થયો. પરંપરાનો અર્થ તો શું છે? પરંપરાનો અર્થ આગળ હાલે જાય એમ, આગળ હાલે જ જાય, આગળ હાલે જાય એ સંપ્રદાય. એમાં સંપ્રદાય આવી ગયો. તો
સંપ્રદાય ગુરુક્રમ
ગુરુક્રમ એટલે પરંપરા. એને સંસ્કૃત શબ્દ કર્યો છે કે સંપ્રદાયો ગુરુક્રમ. સંપ્રદાય એટલે ગુરુક્રમ, ગુરુક્રમ એટલે પરંપરા. આના ગુરુ આ, નાના ગુરુ આ, નાના ગુરુ આ, નાના ગુરુ આ, આના શિષ્ય આ, નાના શિષ્ય આ, પછી એને છેલ્લે હું એમ. એટલે એનો સંપ્રદાય, એટલે એને સંપ્રદાય કહેવાય. કે તો પછી એમાં કીધું તો શું કીધું છે? તો એનો મર્મ શું છે?
એટલે
સંપ્રદાય શબ્દનો અર્થ શું? એ તો એની ડેફિનેશન કરી. સંપ્રદાયો ગુરુક્રમ, એ તો એની ડેફિનેશન કરી. પણ સંપ્રદાયનો વ્યુત્પત્તિક અર્થ શું છે એમ?
સમ્યક પ્રદાયતે
દાય, દાય એટલે વારસો, દાય ભાગ એટલે શું થાય?
વારસો
વારસો. અને સમ્યક પ્રદાન, વારસાનું સમ્યક રીતે, સારી રીતે, રૂઢી રીતે આપવું એને.
પ્રદાયતે
પણ વારસો શેનો?
સિદ્ધાંતનો, સિદ્ધાંતનો
એ ભગવાનના જ્ઞાનનો અને ભગવાનના સિદ્ધાંત. તો ગુરુકર્મ ક્યાં રહ્યો? એ તો ગુરુકર્મ ક્યાં રહ્યો? એમાં ગુરુકર્મનો શું ઉપયોગ?
ગુરુક્રમ
એમ
એ જ એકબીજાને ટ્રાન્સફર કરે ને,
ટ્રાન્સફર કરે એવા ન હોય એનું શું કરવું? ટ્રાન્સફર કરે એવા ન હોય ને વચ્ચેથી ખાઈ જાય. આને છોકરો કોક ગ્રહસ્થન કોક ઓટી વાળો છોકરો થાય તો એ ઓલાને ટ્રાન્સફર કરે કે બાપા મેળવું એ ખાઈ જાય?
પેઢી ખવાઈ જાય થોડી.
હે,
પેઢી ખવાઈ જાય.
ખાઈ જાય કે પછી ટ્રાન્સફર કરે એ આગળ?
થઈ જાય.
બાપા મેળવું ને આ ખાઈ જાય. તો પરંપરામાંથી આવે ને, ગુરુક્રમમાં ન આવે. એનું નામ આની પેઢી ઓલા બારોટ પેઢી પેલા લખતા એમ, તો બારોટ પેઢીમાં તો નામ તો લખી દે કે નહીં? પણ એમ થોડું કઈ કે આ ખાઈ ગયો બધું, આ પેઢીને ખાઈ ગયો એવું થોડું લખે. એટલે ક્રમમાં લખે કે આનો દીકરો આ, આનો દીકરો આ, આનો દીકરો આ, આનો દીકરો આ, એવું ક્રમ લખી જાય. તે ગુરુક્રમ એ એમાં દીકરાને બદલે આનો શિષ્ય, આનો શિષ્ય, આનો શિષ્ય, આનો શિષ્ય. પણ શિષ્ય ઊંધું હું વાળ્યું એ અને ઊંધું વાળ્યું હોય એ પાછું સંપ્રદાય. તો એનો શિષ્ય એક થયો અને એને ઊંધું વાળ્યું બધું સંપ્રદાયનું, તો એ સંપ્રદાય. સંપ્રદાયો ગુરુક્રમ. તમે બે કયો છો, સંપ્રદાયો ગુરુક્રમ, પરંપરા એને સંપ્રદાય કહેવાય. તો આનો અર્થ શું હોય? સંપ્રદાય એટલે દાય ભાગ, દાય ભાગ એટલે વારસો. વારસામાં ગ્રહસ્થ હોય તો એના છોકરાને વારસામાં કાંઈક દેતા જાય, અને બાપાને વારસામાં દેવાનો બહુ હરખ હોય. મારો છોકરો મજૂરી કરે છે તો હું એને થોડીક મિલકત આપતો જાઉં, એને મજૂરી કરવાની ન હોય. બાપો ખાય નહીં, પેટે પાટા બાંધે, પણ છોકરાને કઈક સુખી કરતા જાય, એને એવું હોય. આમાં શું એવું? આમાં તો ગુરુ હોય એ ખલાસ કરતા જાય કે વાં ઓલા જે હોય છે એ બધા જાણશે, ભેળા કરી લે એને, અને ગુરુ ખલાસ કરતા જાય બધું, અને તોય સંપ્રદાય. હે પૈસા બધી શું કહો તમે ભણ્યા છો ને શ્રી ભાષ્ય? હે કે નથી ભણ્યા?
એટલે સિદ્ધાંતને અને જ્ઞાનને પસાર પાસ કરે તો જ એને સંપ્રદાય કહેવાય.
એવો ગુરુક્રમ નકરી મિલકત પાસ કરી દે કે શિષ્યો બનાવી દે એવો ગુરુક્રમ નહીં. ગુરુ એવો, એવા ગુરુનો ક્રમ કે ભગવાને સ્થાપેલા સિદ્ધાંતો અને ભગવાને સ્થાપેલા નિયમો એનું વહન કરનારા, કલ્યાણકારી સિદ્ધાંતોનું વહન કરનારો જો ગુરુક્રમ હોય તો એને સંપ્રદાય. ઓલા નહીં. ગુરુક્રમ છે એ શાસ્ત્ર કરતા બલિયાન, યોગાત રૂઢિર બલીયસી.
રૂઢિર બલીય છે
યોગ એટલે
શાસ્ત્ર,
વ્યાકરણ શાસ્ત્ર, યોગ એટલે આ વ્યાકરણ શાસ્ત્રની કહેવત છે, પણ લાગુ બધે પડે.
વ્યાકરણ
યોગાત રૂઢિર બલીયસી. યોગ હું? યોગ વ્યુત્પત્તિ.
કે અને શબ્દ વ્યુત્પત્તિ,
વ્યુત્પત્તિ અર્થ થાય એને યોગ કહેવાય.
યૌગિક
અને રૂઢિ તો કહેવાતું હોય કે રૂઢ થઈ ગયો, એ લોકમાં પ્રસિદ્ધ થઈ ગયો હોય એને રૂઢિ કહેવાય.
લોકમાં જે પ્રસિદ્ધ
તો લોકમાં પ્રસિદ્ધ થઈ ગયું હોય અને યોગમાં મળતું ન હોય તો એ રૂઢિ બલી હશે. બેની ફાઇટિંગ થાય તો રૂઢિ છે એ બળવાન એમ. એમ શાસ્ત્રાત ગુરુક્રમો બલિયાન એમ. શાસ્ત્ર કરતા ગુરુક્રમ છે એ બળવાન છે.
ગુરુક્રમ છે,
શું કરવાને?
વેરીફાઈ થયેલું છે.
વેરીફાઈ થયેલા સિદ્ધાંતો અને એમાંથી સિલેક્ટ કરેલા હોય, અને સિલેક્ટ કરેલા સિદ્ધાંતો છે, સિદ્ધાંતો શાસ્ત્રમાં તો બધા ઢગલો કરી દીધો હોય કે હાલ્યો જાઓ, રેડીમેડ સ્ટોર હોય તો એમાં તો બધા લુગડા બધાને આપ્યા હોય, નાના નાના મોટા નાના ગરડા નાના બુઢા નાના બધા બાયું ને ભાઈ બધા એમ. એમાંથી સિલેક્ટ કરીને લઈ લે તો એ એને બળવાન પડે છે. શાસ્ત્ર કરતા આ ગુરુએ સિદ્ધાંત ચોટેલા સિદ્ધાંતો છે એ બળવાન છે. એટલા માટે શાસ્ત્ર તો બધા માટે કોમન છે. શંકરાચાર્યને માટે કોમન, રામાનુજાચાર્યજીને માટે કોમન, આપણે સ્વામિનારાયણ સંપ્રદાય હોય, વલ્લભાચાર્યનો સંપ્રદાય હોય, એ બધા માટે શાસ્ત્રમાંથી જ કાઢવાનું પડે. ત્રણે ત્રણે જ કીધા પ્રસ્થાન ત્રય, એમાંથી સિદ્ધાંતો કાઢવાના. સિદ્ધાંતો નોખા નોખા કાઢ્યા એ જ ગુરુની બલિહારી છે. અને એમાં પાછા કે શ્રેષ્ઠ ડાઉન અપ ડાઉન હોય ને, એટલે એ તો ગુરુની બલિહારી છે. એટલા માટે સંપ્રદાયો ગુરુક્રમ, ગુરુ છે એના સિલેક્શનમાં જ ખૂબી છે. સ્વામિનારાયણ ભગવાને જે સિલેક્શન કર્યું એની જ ખૂબી છે. સિલેક્શન તો બધાએ કર્યું હતું. પેલા એમ કે રામને માનનારા હોય એને શાસ્ત્રમાંથી સિલેક્શન કર્યા હોય કલ્યાણના સિદ્ધાંતો, કે જીવનું કલ્યાણ આમ થાય. અને વૈષ્ણવ સંપ્રદાય હોય તો એને શાસ્ત્રમાંથી સિલેક્શન કર્યું હોય કે જીવનું કલ્યાણ આમ થાય. અને મહારાજે હોતે શાસ્ત્રમાંથી, શાસ્ત્ર તો બધા એમાં કોમન છે, તો સંપ્રદાય અલગ કેમ થાય? એટલા માટે ગુરુક્રમ. અને ગુરુક્રમની મહત્તા એટલા માટે છે કે થોડામાં જાજુ કોણ દઈ દે, થોડામાં જાજુ અને સાચું. એટલે ખોટા માણસો હોય એ થોડામાં જાજુ દઈ દે, એક કલાકમાં તો એને આખી જિંદગી ખૂટે નહીં એટલું ભાતું દઈ દે, બધા શાસ્ત્રોનો સાર દઈ દે, પછી બીજા પાસે કથા સાંભળવા જવું જ ન પડે, એક જ કલાકમાં બધું કરી દે. પણ સાચું હોવું જોઈએ એમ, થોડામાં જાજુ અને સાચું આપી દે એવો એમ કે ગુરુ, એમાં ગુરુની ખૂબી છે. એટલે એને કીધું કે સંપ્રદાયો ગુરુક્રમ. સંપ્રદાયો ગુરુક્રમ નથી. હકીકતમાં તો સંપ્રદાય તો એને કહેવાય કે દાય ભાગ છે. ભગવાનના સિદ્ધાંતો એ વારસામાં આપવા એને સંપ્રદાય કહેવાય. ભગવાનના સિદ્ધાંતો છે એ સંપ્રદાય છે. દિવાલો એ સંપ્રદાય ન કહેવાય.
માણસો બધા એ સંપ્રદાય નો કહેવાય. આપણે શું કહીએ છીએ કે ગુરુકુળ એટલે
બિલ્ડિંગ ગુરુકુલ નથી,
બિલ્ડિંગ, એ ગુરુકુળ નથી. ગુરુકુળ એટલે શું?
ગુરુકુલના વિદ્યાર્થીઓના સંસ્કાર,
વિદ્યાર્થી. વિદ્યાર્થી એ પાછું ગુરુકુળ નથી. વિદ્યાર્થીમાં કાંઈક હારા સંસ્કાર હોય તો એ ગુરુકુળને પ્રતાપ. હારા સંસ્કાર છે એ ગુરુકુળ છે. વિદ્યાર્થી તો બધે છે જ, અને બિલ્ડિંગો તો બધે છે. તો એમ દિવાલો મંદિરો છે એ સંપ્રદાય છે, તો મંદિરો તો બધા છે. પણ સ્વામિનારાયણના સિદ્ધાંતો મંદિરે મંદિરે નોખા નોખા છે. બીજાના મંદિરમાં નોખા સિદ્ધાંત છે, સ્વામિનારાયણના મંદિરમાં નોખા સિદ્ધાંત છે. એ સિદ્ધાંતને તો કાંઈ જ મારે, અને તો એ સંપ્રદાય. સંપ્રદાય એટલે તો દાય ભાગે સમ્યક સમ પ્ર, પ્ર શબ્દ છે એ દેવાનો ભાર, દેવામાં વધારે એમ, અને સમ છે એ ઓલા શરૂઆતનો જાળવી રાખવાના માટેનો છે, ક્વોલિટી માટેનો છે.
ક્વોલિટી.
અને પાછા એ દે છે કે નહીં, કે સારી રીતે બીજામાં દે છે કે નહીં, જેવા મેળવાતા એવા બીજાને દે છે કે નહીં, નકર વચ્ચે ખાઈ જાય. હવે એમ કે કેન્દ્રમાંથી રાહત મળે તો એ પ્રધાનોના હાથમાં આવે, અને પ્રધાનોના હાથમાંથી પછી ગરીબોના હાથમાં જાય. એટલે પેલા કેન્દ્રમાંથી હોય, કેન્દ્રના હાથમાં હોય, પછી પ્રધાનોના હાથમાં આવે, પછી ગરીબોના હાથમાં. ગરીબોના હાથમાં આવે નહીં કઈ, તે વચ્ચે ખાઈ ગયા. તો ગુરુ છે એ સિદ્ધાંત ગળી જાય છે કે પછી કઈક ઉજાગર કરે છે? ભગવાનના સિદ્ધાંતોને વધારે ઉજાગર કરે એવો ગુરુક્રમ એને સંપ્રદાય. ખાલી ગુરુક્રમ સંપ્રદાયો ગુરુક્રમ ગોખી નાખે બધા ભણેલા ને એ ગોખવું સારું પડે. અને આમ આને આપણે અભણ હોય તેને તિલક ચાંદલો એ સંપ્રદાય. એમ તિલક ચાંદલા વાળા છે તો કે સ્વામિનારાયણ, અને ઓલા બધા તો વૈષ્ણવના, ઓલા બીજાના માર્ગી પંથના, આ એવું એને બધા જૂના ઓલા અભણ માણસો ને એમ, ભણેલા માણસોને સંપ્રદાયો ગુરુક્રમ. સંપ્રદાય કોને કહેવાય અને એની પુષ્ટિ કોને કહેવાય? સંપ્રદાયની પુષ્ટિ એટલે જાજા આશ્રિત થાય એમ ન કીધું, પણ જાજા સિદ્ધાંત જીવન, સિદ્ધાંત પ્રમાણે જીવન જીવવા વાળા માણસો જાજા ભેળા થાય તો સંપ્રદાયની પુષ્ટિ થઈ. અને સિદ્ધાંત પ્રમાણે જીવન જીવવા વાળા લાંબો ટાઈમ હાલે તો સંપ્રદાયની પુષ્ટિ થઈ, નહીં તો પુષ્ટિ નહીં. બધા ભેળા થઈને બાપાની મિલકત પૂરી કરી દે તો ભલે ને જાજા હોય, ઝાઝા છોકરા હોય તો આની મિલકત જલ્દી પૂરી થઈ જાય. બાપા એ કમાણા હોય તો જલ્દી, એકલો હોય તો વળી થોડુંક વાર લાગે. અને ઝાઝા ભેળા થયા હોય ઓટી વાળ, પછી એને પૂરી કરતા વાર જ ન લાગે. તો એ તો એના છોકરાનું ઓટી વાળ, પછી આ સંપ્રદાયમાં ઓટી વાળ ન હોય. બાપાની મિલકતને પેલી વહેલામાં વહેલી પૂરી કરી દેવી, બાપાની મિલકતને વહેલામાં વહેલી પૂરી કરી દેવી. સ્વામિનારાયણ સંપ્રદાયે સ્વામિનારાયણ ભગવાને સિદ્ધાંતો થાપ્યા, એ વહેલા વહેલા પૂરા થઈ જવા જોઈએ તો આપણે મોકળો જ્યારે બાજુ માર્ગ મોકળો થાય, નહીં તો માર્ગ મોકળો ન થાય ને. સ્વામિનારાયણ તો બધી બંધ જ કરી છે કે આમ ન કરવું, આમ ન કરવું, આમ ન કરવું, આમ ન કરવું, એ બધું બંધ. એ બધા પેલા આડેસ બધા તોડીએ તો થાય ને મોકળો માર્ગ, નકર મોકળો માર્ગ ક્યાંથી થાય? અને તોય પાછો સંપ્રદાય, એને સંપ્રદાય સંપ્રદાય એમ. દાય એટલે વારસો, વારસો એટલે કેનો? આને તો કઈ મિલકત નો વારસો છે નહીં. વારસો એટલે કેનો? તો ભગવાનના સિદ્ધાંતો, ભગવાને સ્થાપેલા સિદ્ધાંતો, એનો વારસો. કલ્યાણના નિયમો, જીવનું કલ્યાણ કેમ થાય એને માટે ભગવાને નિયમો ઘડી ગયા કે સાધુ એ આમ રહેવું, ગ્રહસ્થ એ આમ રહેવું. ગ્રહસ્થ 11 નિયમ પાળવાના, સાધુ એ 5 નિયમ પાળવા, 5 વર્તમાન પાળવા, એટલે તો એનું કલ્યાણ થાય અને ભગવાનનો આશરો કરવો. ઈ બે જળવાય નહીં તો સિદ્ધાંત ન જળવાય, તો સંપ્રદાય ન કહેવાય.
વ્યુત્પત્તિ કરવી હોય તો કેવી રીતે થાય?
હે
સંપ્રદાયની વ્યુત્પત્તિ કરવી હોય તો કેવી રીતે થાય?
દીયતે
ઇતિ દાય
દાય, જે દેવામાં આવે છે દાય. અને પ્રદાન એટલે પ્રકર્ષણ દીયતે, સારી રીતે બીજા માણસમાં ઓલા કરતા વધારે ઉજાગર થઈને સિદ્ધાંતો પ્રતિબિંબિત થાય એને પ્રદાન કહેવાય.
પ્રકર્ષણ દાય પાસ કરે
અને સમ્યક એટલે સમ્યક રીતે, એટલે સમ્યક એટલે એની જાળવણી બરાબર કરીને એમાંથી અડધા પડધા દઈને એમ નહીં.
રૂઢી રીતે.
સ્વામિનારાયણ ભગવાને એક વાત કીધી, ઓલો 5 વાર ઓલા વર્તમાન કીધા છે અને એક હરખો હેલો એવો પકડી લે એમ નહીં, એમ પૂરેપૂરા જાળવીને. એમ બાપાની મિલકત છોકરે જાળવી ક્યારે કહેવાય? કે એમાં કંઈક વધારો કરે એમ. એમ મકાન ને એ બધું જાળવી રાખે, ઓલું બધું બેંક બેલેન્સ કાઢી નાખે એમ, તો બધું ન જાળવું કહેવાય. બધું જાળવું તો ત્યારે કહેવાય કે સમ્યક, એટલે એના માટે ઓલો સ ઉપસર્ગ મૂક્યો અને પ્ર એટલે ઉપર અને બે નીચે.
આગળથી જે સિદ્ધાંતો મહારાજે પ્રવર્તાવ્યા છે એને બરાબર એ ડેમેજ એકે ન થવા જોઈએ, અને પાછલી પેઢીમાં પણ એક અમુકના વધારે ઉજાગર થવા જોઈએ. વધારે ઉજાગર તો હોય, એનાથી વધારે ઉજાગર કેમ થાય? પણ વધારે માણસો વધે, માણસો વધે તો એના સેમ્પલ વધે તો વધારે માણસ ઓલું થાય ને કે ઓહો એટલા બધા સેમ્પલ છે ત્યારે.